વિદ્યાર્થીઓએ ખાડામાં પડેલી ગાડીને બહાર કાઢવામાં મદદરૂપ થયા. પહેલા જ વરસાદમાં એસઓયુને જોડતો ઝઘડિયા તાલુકાનો રસ્તો બિસ્માર. સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે ઉપરના ખાડા બાળ વિદ્યાર્થીઓએ પૂર્યા, તંત્ર ક્યારે જાગશે તેવી લોકમુખે ચર્ચા ઉઠી. ઝઘડિયા તાલુકાના સારસા ગામના બાળકો સાયકલ લઈ ટ્યુશન જતા હતા. તે સમયે સારસા ગામ પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા હાઈવે પર ખાડામાં એરકાર ફસાઈ હતી. આ વિદ્યાર્થીનું ગ્રુપ કારને બહાર કાઢવામાં મદદરૂપ બન્યા હતા. આ વિદ્યાર્થીઓ દ્વારા માર્ગમાં પર પડેલ ખાડામાં બીજી ગાડી ફસાઈ નહીં તેવા આશય સાથે ખાડો પૂરવામાં આવ્યો હતો. ઝઘડિયા તાલુકાના સારસા ગામે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ બિસ્માર બનતા વાહન ચાલકની હાલત કફોડી બની છે. છેલ્લા 10 વર્ષમાં ખરાબ કામ
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું હા, અપડાઉન કરીએ છીએ.
બંને સાયકલ લઈને તમે જાઓ છો? ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ હતી અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે જાતે કાઢી છે?
હા.
ઓકે, ચાલો, thank you.